જય જવાન જય કિસાન. સાગર ખેડૂત પુત્ર વતી આપ સૌને વંદન અભિનંદન. પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે માવઠાને કારણે અત્યારે આપણા મગફળીના પાથરા તણાઈ રહ્યા છે, આપણા રાત દિવસની મહેનત પણ તણાઈ રહી છે, આપણી જેવા ખેડૂતોના જીવ પણ ગયા છે. તો એની સામે આપણને અત્યારે એક નવા સમાચાર જાણવા મળી રહ્યા છે કે સરકાર દ્વારા મગફળીની ખરીદી ક્યારથી શરૂ થશે એની તારીખ જાહેર કરવામાં આવેલી છે. એ તારીખની આપણે વાત કરીએ તો 1 નવેમ્બર 2025 એ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી ચાલુ કરવામાં આવશે. મગફળીના ફોર્મની વાત કરીએ તો 9,35,000 આજુબાજુના ખેડૂતોએ મગફળીના ફોર્મ ભરેલા છે. પછી સેટેલાઇટ ઇમેજ દ્વારા મગફળી ના હોય અને દર્શાવેલી હોય એવા બધા લોચા લાપચીના કારણે ઘણા બધા ખેડૂતોના રજીસ્ટ્રેશન પણ ફેલ કરવામાં આવેલા છે. પણ હજી ખેડૂતોને એમાંથી બહાર કાઢવામાં આવે એવી પણ આપણે સરકારને રજૂઆત કરીએ. મેઇન મહત્વનો મુદ્દો એ છે કે ભાઈ મગફળીની તારીખની તો એણે જાહેરાત કરી દીધી કે ભાઈ પહેલી તારીખથી અમે મગફળી લેશું, પણ કેટલા મણ લેશું એ હજી સુધીમાં જાહેરાત નથી કરી. એટલે મોટો પ્રશ્ન આપણને એ સતાવે કે ક્યાં સુધી આ સરકાર આપણી ઉપર હજી કાંઈ પણ ખુલ્લું નહીં પાડે અને આમનામ આપણને બંધ અંધારામાં પૂરી રાખશે. કેમ કે તમે જોઈ રહ્યા છો ખેડૂતો, આપણો જે પાક પાકી ગયો હતો અને જે કોળિયો મોઢામાં આપણે નાખવાનો હતો એ કોળિયો અત્યારે જઈ રહ્યો છે. તમે પણ અવારનવાર આપણા ખેડૂત પુત્ર ગુજરાતીના માધ્યમથી દ્રશ્યો જોતા હશો કે મગફળીના પાથરા તણાઈ રહ્યા છે, ખેડૂતોએ મગફળી કાઢી લીધી છે, વાડી ખેતરમાં પડી હોય તો એ પણ તણાઈ રહી છે, ખેડૂતો તગારા લઈને એને હારી રહ્યા છે છતાં પણ મેળ આવે એમ નથી. એ અંશે અત્યારે આ જાહેરાત કરી છે કે ભાઈ પહેલી તારીખથી મગફળી લઈ જવામાં આવશે, પણ હજી ક્યાં મગફળી અમારે સાફ સફાઈ થઈ છે. બીજી વાત એ કે ભાઈ મગફળી અમે તો ટેકાના ભાવે વેચવા આવશું, પણ કેટલા મણ? 70-80 મણે અમને કાંઈ ફાયદો થવાનો નથી. તમે મિનિમમ 200 મણ આજુબાજુ જો મગફળી ખરીદો તો જ અમારી જેવા ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. એટલે આપણે સરકારશ્રીને હજી આજ ઈજી કરીએ કે ભાઈ અમને આ મગફળીના પાથરા પણ પલળી ગયા છે, મગફળી અમારી પાસે કાંઈ આવી નથી અને જે આવી છે એના બજાર ભાવ અમને માર્કેટ યાર્ડમાં મળે એમ નથી, તો કાંઈક તમે અમારી ઉપર દયા કરો અને મિનિમમ 200 મણ જેટલી મગફળી અમારી પાસેથી ખરીદો. પહેલી તારીખ સુધીમાં તમે એવી જાહેરાત કરી દો તો અમને કાંઈક થોડુંક હૈયે થોડોક ભાર છે એ થોડોક ઓછો થાય. બાકી તમે અત્યારે જોઈ રહ્યા છો કે અમારી મગફળી અત્યારે તણાઈ રહી છે અને એને પકડવાનો અમારી પાસે કોઈ એવો ઈલાજ નથી કે બધી મગફળી પકડાઈ જાય, વરસાદને ઊભો રાખી શકીએ. એમાં સરકારશ્રીને જ મદદ કરવાની જરૂર છે. અને બીજી મેં આપણે આ વાત કરીએ કે ભાઈ 200 મણ જેટલી મગફળી ખરીદાવી જોઈએ, જેથી કરીને અમારી જેવા ખેડૂતોને ફાયદો થાય. જેમ બને એમ આ ખેડૂત મિત્રો વિડીયોને શેર કરજો. 30 તારીખ અને 31 તારીખ સુધી માવઠાની અસર રહેશે, એમાં 28 અને 29 તારીખ ફૂલે ફૂલ માવઠાની અસર રહે એવી શક્યતાઓ આપણને લાગી રહી છે. આવી રીતના આપણે અવારનવાર ખેતીવાડીની માહિતી સાથે, વીડિયો સાથે મળતા રહીશું. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.